હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે જે કલેક્શન સ્પેશિયલી તમારા માટે લઈ આવી છું ને સિલ્ક કરવાનું છે, કેમ કે અત્યારે ફેસ્ટિવલ સિઝન ચાલે છે, પછી મેરેજ સિઝન આવી જશે ને આ બધા આર્ટિકલ્સની હાઈલી અને હેવી ડિમાન્ડ માર્કેટમાં હોવાની છે. હવે વાત કરીએ ટેસ્ટની, તો તમને યશોભૂમિ ટેક્સટાઇલમાં મહારાષ્ટ્ર, ગુજરાત, સાઉથ બધા જ ટાઈપના ટેસ્ટ અવેલેબલ થઈ જશે. સિલ્ક અકોર્ડિંગ તમને બધા જ કલેક્શન અવેલેબલ થઈ જશે, એ પણ અલગ અલગ ફેબ્રિક, જેમ કે ડાયટ સિલ્ક છે, બલાટન સિલ્ક છે, પ્યોર સિલ્ક છે, સાથે સાથે કોટનમાં પણ તમને જેકાર્ડ બ્રોકેટ અકોર્ડિંગ વેરાયટી મળી જશે. સ્ટાર્ટિંગ રેન્જ સિલ્કમાં તમને અઢીસો રૂપિયાથી અવેલેબલ થાય છે. તો ચાલો વધી કલેક્શન્સની તરફ. તો તમે જોઈ શકો છો આ ફર્સ્ટ આર્ટિકલ, જે આનું છે ડાયટ સિલ્ક પર. ખૂબ જ સુંદર એવું પૈઠણી કોન્સેપ્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. હેવી રીચ લુક ડિઝાઇનર પલ્લુ તમને મળી જશે, બુટાઓ સાથે ઓલ ઓવર સાડી મળી જશે, બોર્ડર સાથે સાથે તમને આમાં અવેલેબલ થઈ જાય છે બ્લાઉઝ પીસ. હવે તમને એમ થતું હશે વિડીયોમાં કે આ ફોઇલ પ્રિન્ટ કે એવું કંઈક હશે, તો હું તમને સાડી જે છે એકવાર પલટાઈને બતાવી દઉં છું. તમે જોઈ શકો છો આ પ્યોર જેકાર્ડ બ્રોકેટ પેટર્ન છે ફ્રેન્ડ્સ. આમાં કોઈ જાતનું કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. ક્વોલિટી અકોર્ડિંગ સિક્સ થર્ટીના પ્રોપર કટ દરેક આર્ટિકલમાં with blouse piece. Blouse piece પણ તમને પ્રોપર કટ સાથે અવેલેબલ થાય છે, જેથી તમારો હેલ્ધીથી હેલ્ધી કસ્ટમર પણ જે છે એ આરામથી બ્લાઉઝ સ્ટીચ કરે અને અલગથી કઈ વસ્તુ પરચેસ કરવાની જરૂર નહીં પડે. પછી આ તમે જોઈ શકો છો ઓર્ગેન્ઝા ફેબ્રિક પર તમને આ સુંદર એવો રીચ હેવી લુક પલ્લુ અવેલેબલ થઈ જાય છે અને સાડીમાં તમે ઝાલ પેટર્ન અકોર્ડિંગ ડિઝાઇન જોઈ શકો છો, કેટલી સુંદર એવી ડિઝાઇન તમને મળી જવાની છે. એના સાથે સાથે તમને જરી કલરના પણ ઓપ્શન્સ મળી જાય છે, જેમ કે આપણે વાત કરીએ ગોલ્ડન ઝરી, સિલ્વર ઝરી, કોપર ઝરી, સાથે સાથે મીનાકારી બુટાઓ છે. આ બધા જ કોન્સેપ્ટ તમને અવેલેબલ થઈ જાય છે. ઓર્ગેન્ઝા ફેબ્રિક અત્યારે માર્કેટમાં વધારે ધૂમ મચાવે છે, ખૂબ જ હેવી ડિમાન્ડ સાથે વેચાય છે. તો ઓર્ગેન્ઝામાં પણ અમારે ત્યાં ઘણા બધા કલર ચાર્ટ સાથે ડિઝાઇન ઓપ્શન પણ મળી જવાના છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, પ્યોર સિલ્કમાં પટ્ટુ સાડી કોન્સેપ્ટ તમને મળવાનું છે. મસ્ત બોર્ડર એવો તમને બ્રોડ એવો અવેલેબલ થઈ જાય છે. ડિઝાઇન તમે જોઈ શકો છો, ટોટલી ટ્રેડિશનલ ડિઝાઇન, એ પણ પ્રોપર ફિનિશિંગ સાથે. અને આ તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તો આ ટાઈપના કલેક્શન્સ તમને યશોભૂમિ ટેક્સટાઇલ પ્રોવાઇડેડ કરે છે ડાયરેક્ટ ફેક્ટરી રેટમાં. તો ફેક્ટરી રેટમાં તમારે વેરાયટી પરચેસ કરવી હોય તો તમારે શું કરવાનું છે? સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ, કેમ કે આ વેરાયટી તમે અહીંયા જે રેટથી લઈ જશો ને એમાં પર તમે આરામથી forty five to fifty percent margin achieve કરી શકો છો ફ્રેન્ડ્સ. એટલું જ નહીં, જો તમારે ઓનલાઈન પેનલ હોય, એમેઝોન, મીશો, મિંત્રા પર તમે સેલ આઉટ કરી રહ્યા હો, તમને એના માટે જો કલેક્શન જોઈતું હોય તો એ પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. વેરાયટીઝ તમે જોઈ શકો છો, પાર્સલ અહીંયાથી ડેલી ને ડેલી ડિસ્પેચ થતા હોય છે. અલગ અલગ મંડીના મોટા મોટા હોલસેલર ડીલર અહીંયાથી વેરાયટી લઈ જાય છે અને આપણો ધંધો જે છે, બિઝનેસ જે છે, આરામથી કરે છે. પણ જો તમે નાના વેપારી છો, નાની એવી દુકાન છે, ઘરેથી સેલ આઉટ કરો છો, ફેરીવાલા છો, તો પણ તમે યશોભૂમિ ટેક્સટાઇલ સાથે જોડાઈને તમારો વેપાર કરી શકો છો. હવે જો તમારો નાનો બજેટ છે તો આવા જવામાં પૈસા ખર્ચા થઈ જશે, તો એમાં તમે વેરાયટી શું પરચેસ કરશો? તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, વીડિયો કોલ પર સિલેક્શન કરી શકો છો. આટલું જ નહીં ફ્રેન્ડ, સીઓડી થ્રુ પણ વેરાયટી મંગાવી શકો છો. તો આ બધી જે વસ્તુ જે હું તમને આજે વિડીયોમાં કીધી છે એની ડિટેલ જાણકારી માટે તમારે શું કરવાનું રહેશે? સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, ત્યાં કોલ કરીને ઇન્ક્વાયરી કરજો. અને જો તમને રિક્વાયરમેન્ટ આ બધા કલેક્શનની બિઝનેસ માટે, તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને તમારી ઓર્ડર અહીંયાથી બુક કરાવી લેજો.